વંદે માતરમ. આજે વાત કરવી છે બીજા માટે ત્યાગ. કટકની અંદર એક વિદ્યાલયની અંદર એક નાનો એવો વિદ્યાર્થી અભ્યાસ કરતો હતો. દરરોજ પોતાના ઘરેથી નીકળે અને પોતાની શાળામાં ભણવા માટે જાય. રસ્તાની અંદર એક ઝાડ. એક દિવસ એ બાળક ત્યાંથી નીકળ્યો તો ઝાડ નીચે એકદમ શરીર મેલું, કપડાં તૂટલા ફાટલા અને એક વૃદ્ધા ત્યાં બેઠી હતી. તેમને જોઈ આ બાળકને દયા આવી ગઈ. એ એમની નજીક ગયો તો એ વૃદ્ધા એકદમ ભૂખ્યા હતા. આથી તેમણે પોતાનો ડબ્બો ખોલી અને ડબ્બામાં જે કંઈ હતું એ વૃદ્ધાને આપી દીધું. વૃદ્ધા પણ કેટલા દિવસથી ભૂખી હોવાને કારણે એ ડબ્બામાં જે કંઈ હતું એ ખાઈ ગઈ અને એ બાળકને આશીર્વાદ આપ્યા. બસ, આ નિત્યક્રમ બની ગયો. સવાર પડે ને એ બાળક નિશાળે જાય, રસ્તામાં પેલું વૃક્ષ આવે, એ વૃદ્ધાને જુએ અને પોતાનો ડબ્બો એ વૃદ્ધાને ખવડાવી દે. પોતે શાળાની અંદર ભૂખ્યો રહે. આમ દિવસો ઉપર દિવસો જતા રહ્યા અને એ વૃદ્ધા અને એ બાળક વચ્ચે એવો પ્રેમ સેતુ બની ગયો. પરંતુ એક દિવસ બન્યું એવું કે વરસાદનું તોફાન આવ્યું અને તોફાન એવું આવ્યું કે તે દિવસે શાળા બંધ રહી. આ બાજુ પેલા બાળકને જરા પણ શાંતિ નથી થતી અને એ સતત પેલા વૃદ્ધાના વિચાર એને આવ્યા કરે છે કે એમનું શું થયું છે, એને જમવાનું મળ્યું છે કે કેમ. આમ સતત તેમના વિચારોમાં એ દિવસ પસાર કરે છે. આમ એક નહીં પરંતુ 3 દિવસ સુધી એ બાળક શાળાએ ન જઈ શક્યો. ચોથા દિવસે એ બાળક શાળાએ જવા માટે નીકળ્યો. આજ તો તેને ખૂબ ઉત્સાહ હતો કે જલ્દી હું જાઉં, 3 દિવસ પસાર થઈ ગયા છે અને ડબ્બો જ લઈ અને પેલા વૃદ્ધાને ખવડાવી દઉં. પણ જેવો એ વૃક્ષ પાસે આવે છે તો ન તો હતું ત્યાં વૃક્ષ કે ન હતું ત્યાં વૃદ્ધા. બાળક એકદમ દુઃખી દુઃખી થઈ જાય છે. આજુબાજુ રહેલા લોકોને પૂછે છે કે આ ઝાડ નીચે એક વૃદ્ધા બેસતા હતા, એ ક્યાં ગયા? તો લોકોએ કહ્યું કે એ તોફાનની અંદર ઝાડ ઉખડી ગયું અને ઠંડીને કારણે એ વૃદ્ધા પણ મૃત્યુ પામ્યા. પેલો બાળકના આંખમાં આંસુ આવી જાય છે અને પોતાના ઘરે જાય છે. શાળાએ જવાને બદલે એ ઘરે આવીને રડી પડે છે. તેમની મા પૂછે છે કે શું થયું બેટા? ત્યારે આખી વાત તેમને કહે છે. ત્યારે એમની માના આંખમાં પણ આંસુ આવી જાય છે અને કહે છે કે બેટા, આપણો દેશ ગુલામીની જંજીરોમાં જકડાયેલો છે. આવા તો અનેક લોકો છે એ ભૂખ્યા સૂઈ જાય છે અને અંગ્રેજો સતત આપણા લોકોને હેરાન પરેશાન કર્યા કરે છે અને સતત ગરીબ બનાવે છે. આથી પેલા બાળકે નક્કી કર્યું કે હું મોટો થઈ આ અંગ્રેજોને ભારતમાં રહેવા નહીં દઉં અને એમને દૂર કરીને જ જંપીશ. અને એ બાળક ધીરે ધીરે મોટો થયો. મોટો થયા પછી અંગ્રેજોને ભગાડવામાં લાગી ગયા અને ખૂબ મહેનત કરી અને અલગ અલગ જગ્યાએ જઈ જેટલી ભારત માતા માટે મદદ થાય એવી એમને મદદ કરી. અને એ જ આપણા વીર નેતા એવા સુભાષચંદ્ર બોઝ હતા કે જેમણે ભારત દેશને આઝાદ કરવા માટે આઝાદ હિન્દ ફૌજની રચના પણ કરી હતી અને અનેકવાર અંગ્રેજોને હંફાવી દીધા હતા અને તેમના જીવન લક્ષ્ય પાર પાડવા માટે તેમણે પોતાનું જીવન સમર્પિત કરી દીધું હતું. વંદન છે આ વીર સપૂતને.